ગાંધીનગર પેથાપુરમાં "જલ હૈ તો જીવન હૈ"ની જગ્યાએ "ગંદકીમાં જીઓનું સૂત્ર સાબિત થતું નજરે પડ્યું. ગાંધીનગરના પેથાપુરમાં રામજી મંદિર સામે પીવાના પાણીની લાઈન તૂટી, પાણીના બગાડથી રોડ ઉપર ગંદા પાણી ભરાયા. ગાંધીનગર જિલ્લાના પેથાપુરમાં રામજી મંદિર સામે પીવાના પાણીની મુખ્ય લાઈન તૂટી જવાથી મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. તંત્રને અનેકો વખત રજૂઆત કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા તૂટી ગયેલી લાઈન રિપેરિંગ ન કરતા હવે એ જ પીવાના પાણી ઉભરાઈ ગટરના પાણી જોડે ભળી જતા આવું ખરાબ પાણી પીવામાં અપાઈ રહ્યું હોવાના આક્ષેપો કરતા ગ્રામજનો અને આ પાણી ઉભરાય છે, જે કારણે રસ્તા પર પાણી વહેતા થતા નાગરિકોને ગંદકી ભરેલ રસ્તા ઉપરથી અવરજવર કરવાનો વારો આવેલ છે અને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, જો આ તૂટી ગયેલ પાણીની લાઈન ગટરની લાઈન સાથે ભળીને જતું હોવાના આક્ષેપ, જો ગટરમાં ભળેલ પાણીના પીવામાં આપશે તો કોલેરા, ટાઇફોઇડ અને અન્ય જીવલેણ રોગચાળો ફેલાઈ શકે છે. પાણીના લીકેજના કારણે આસપાસનું પર્યાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે, જે આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. સ્થાનિક પ્રજાજનોએ નગરપાલિકા અને સંબંધિત તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. નાગરિકોનું કહેવું છે કે પાણીનો બગાડ અટકાવી લાઇનનું રિપેરિંગ ઝડપી હાથ ધરવું જરૂરી છે. જલ હૈ તો જીવન હૈની મહત્તાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા શીઘ્ર નિવારણ કરવું જોઈએ તેવી લોકોની અપેક્ષા છે. Bureau report J P Parmar, Gandhinagar, Madhya Gujaratno Awaz news channel Gujarati.